પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ પાંચમાં આપણે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની વાત કરી અને એક જ્યોતનો પ્રયોગ કરીને આપણે જાણવાની કોશિશ કરી કે આત્મા શું છે અને ચેતના શું છે. આજે પણ આપણે એક પ્રયોગ કરશું અને એ બે દીપનો પ્રયોગ છે, બહુ જ મહત્વનો પ્રયોગ છે. ધ્યાનથી સાંભળજો અંત સુધી. આપણા મહાપુરુષો આત્માને જ્યોત સ્વરૂપ કીધું અને આપણે માની લીધું કે આત્મા એક જ્યોત સ્વરૂપ છે. આ જે જ્યોત છે એ આત્માનું સ્વરૂપ છે, એનું આપણને જ્ઞાન થઈ ગયું. પણ જ્ઞાન થઈ ગયું એટલે શું? વાત પૂરી થઈ ગઈ. આને માની લેવાથી આ વસ્તુ પ્રાપ્ત નથી થતી, એની માટે ખોજ કરવી પડે છે, જાણવું પડે છે અને સત્યની ખોજ એ સંયમની ખોજ છે. બુદ્ધત્વ પ્રાપ્ત પુરુષો તો ત્યાં સુધી કહે છે કે સદગુરુના શરણોમાં શિષ્યને સમાધિ પણ નથી લાગતી. શિષ્યને સમાધિસ્થ થવા માટે સદગુરુને છોડવા પડે છે અને એકાંત ખોજવું પડે છે. એ પુરાવા સાથેની વાતો છે. ત્યારે આપણે ગુરુઓ સફેદ કપડાં પહેરી અને એક સફેદ નેપકિન ખંભે નાખીને અથવા મોટા વાળ કરે, દાઢી વધારે અને ડોકમાં માળા નાખે અને એકાદું કુર્તું પહેરી અને મહાપુરુષોની વાણીમાંથી, વેદ પુરાણોમાંથી શિષ્ય ગુરુના મહિમાનો ખજાનો ભેગો કરી અને બસ ગુરુ શિષ્યના મહિમાના ગુણ ગાયા કરે અને ગુરુનું પદ એટલું ઊંચું બતાવે કે આપણને એમ થાય કે આ ગુરુને કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ. અને એમ પણ કે કે પાત્ર બનવું પડે અને પવિત્ર બનવું પડે. આપણે એમાં ઊંડું નથી ઉતરવું. મૂળ વાત આપણી જ્યોતની છે કે મહાપુરુષો આ જ્યોતને આત્મા સ્વરૂપ કીધું. કેમ? જે જ્યોત જગે છે એ કોઈ ઠોસ વસ્તુ નથી, એ કોઈ પદાર્થ નથી કે એ કોઈ લિક્વિડ નથી. તો એ છે શું?
એ બહુ જ મહત્ત્વની વાત છે. પણ એક વોટ્સઅપ મેસેજ આવ્યો હતો કે તમે જે જ્યોતનો પ્રયોગ કર્યો એ આવી ક્યાંથી અને ગઈ ક્યાં, એને સમજાવી દો. મને એક જૂની વાત યાદ આવે છે કે પચીસ ત્રીસ વર્ષ પહેલાં અમે એક ભંગીના ઘરે સત્સંગમાં જતા. અમે બે ત્રણ મિત્ર હતા, એક એમાં અમારા કાકા પણ હતા. અને રોજ સાંજે જઈ અને ભગત વાત કરે કે હું આવ્યો ક્યાંથી અને ક્યાં જવાનો કહી દો લ્યો. <laughs> હવે આપણને એ વખતે તો એવું જ્ઞાન ક્યાંથી હોય કે હું ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો. અને આપણે એને કહીએ કે ભાઈ તમે જ વાત કરો ને, તો એ ગોળ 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 બાર વગાડી દે ને આપણને બગાહા આવવા મળે. એટલે આપણે જ્યાંથી આવ્યા છીએ ત્યાં જઈને પાછા સૂઈ જઈએ અને બીજા દિવસે પાછા જઈ અને કાંઈ નવી વાત લાવે અને કે કે આ કંઠ વગરની કોયલ કેમ બોલે કહી દો. <laughs> હવે કંઠ વગરની કોયલ કેમ બોલે કેમ ખબર, કંઠ જેને ન હોય કેમ બોલે? તો આપણે એમ કહીએ કે ભગત તેની જ વાત કરો ને, તો પાછી ગોળ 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 વાત કરે અને બાર વાગે આપણને બગાહા આવે એટલે આપણે જ્યાંથી આવ્યા છીએ ત્યાં જઈને આ કંઠ વગરની કોયલ સૂઈ જાય અને પાછા બે પાંચ દી થાય અને ફરીને જાય. એટલે ભગતને આપણે કહીએ કે કરો કાંઈક સત્સંગ, કાંઈક સારી વાત કરો, તો એ પાછા એવું કે કે આ શરીરની અંદર સોરો ક્યાં આવ્યો કહી દો લ્યો. હવે એ વખતે આ ગામની અંદર વશ્ય સોરો આવે એ નહોતી ખબર, સોરો ગામમાં આવે એવી ખબર, પણ ગામની વશ્ય હોય એનું જ્ઞાન નહોતું. તો આ શરીરની અંદર સોરો ક્યાં આવ્યો કેમ ખબર પડે? અને એ પાછા એની ઉપર ગોળ ગોળ વાત કરે અને બાર વાગે આપણને બગાહા આવે એટલે આપણે જ્યાંથી આવ્યા છીએ ત્યાં કંઠ વગરની કોયલ સોરે જઈને સૂઈ જાય. <laughs> આ તો ભારે ખેલ હાલ્યો, બે ત્રણ વર્ષ હાલ્યો અને અંતે ગોળ ગોળ વાતુમાં કાંઈ મન માને, મનને સંતોષ થાય એવો કાંઈ જવાબ મળ્યો નહીં અને યાત્રા શરૂ થઈ. જે આપણે પ્રયોગ કરવાનો છે એની થોડી ચર્ચા કરશું. હું સુરત રહેતો ઘણા વર્ષ થઈ ગયા અને એક ફેમિલી સાથે મારે કોન્ટેક્ટ સંબંધ હતા, મારા મિત્ર હતા અને એ થોડા સત્સંગી. તો હમણાં હું પાછો સુરત ગયો ત્યારે મેં એનો કોન્ટેક્ટ કરી અને ફોન કર્યો તો એ કે પધારો પધારો આવો. તો હું એના ઘેરે ગયો તો બેઠા અને આનંદ કર્યો, સત્સંગ કર્યો. કલાક દોઢ કલાક વહી ગઈ અને મારી નજર આ મંદિર ઉપર ગઈ. મંદિરમાં હું એક દીવો ભાળી ગયો. તો મેં એને કીધું કે આ સાંજે તમે દીવો સવાર સાંજ દીવો કરો? તો કે હા. મેં કીધું દીવો કરો તો કેટલો ટાઈમ જગે? કે દસ મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ. મેં કીધું એમાં દિવેલ પૂરો તો તો એ કે અડધી કલાક. મેં કીધું એમાં દિવેલ પૂરી અને લાવો. બે ચમચી એમાં દિવેલ નાખ્યું. મેં એને કીધું કે આ એટલા દિવેલમાં કેટલો ટાઈમ જગે? તો એ કે અડધી પોણી કલાક. અને એ દીવાને મેં પ્રજ્વલિત કર્યો અને પાછો મંદિરમાં મૂકી દીધો. અને એમની પાછી કેમ છે, શું છે, સત્સંગની વાત કરી, થોડી વ્યવહારની વાત કરી અને ત્યાંથી હું નીકળ્યો. અને એનો મેસેજ આવ્યો કે તમે જે દીવો પ્રજ્વલિત કર્યો હતો એ પાંચ કલાકને અઢાર મિનિટ જગ્યો. એટલે મને osho સંન્યાસી સૌ એટલે ઘણા બધા સ્વામીજી કહે છે, પણ હું સ્વામીજી પણ નથી, પણ અલગ અલગ નામથી બોલાવે. મને મારા ગામમાં ઘણા બધા મારા મિત્રો osho પણ કહેશે અને અલગ અલગ નામથી બોલાવતા હોય છે. તો એની મને એવું કીધું કે સ્વામીજી ફરી વખત પધારો. અને એ એકદમ ગદગદ થઈ ગયા કે સ્વામીજી આગળ કઈ શક્તિ છે. અને એના આગ્રહને વશ થઈ અને હું ગયો. લગભગ પંદર વીસ દિવસ વયા ગયા અને પાછો મેં એને ફોન કર્યો કે આજે હું સુરત આવું છું અને તમને મળવા આવું. ત્યાં એ તો રાજી થઈ ગયા, કારણ કે ઓલો જે દીવો થઈ ગયો એટલે એના મગજમાં એવું હતું કે એની આગળ કોઈ સિદ્ધિ છે મારી આગળ. ગયો ત્યાં તો મારા પગ પકડ્યા અને પગે લાગ્યા. પેલા બેન, મેં એને ના પાડી કે નહીં નહીં રવા દો, તમે મારા મિત્ર કહેવાઓ, મારી આગળ એવી કોઈ સિદ્ધિ નથી અને હું તમારો મિત્ર સૌ, આપણે મિત્ર કહેવાય, મિત્રને વંદન કરાય હાથ જોડીને, પગે ન લગાય. બેઠા અને એકદમ એ તો એવું માનતા હતા કે મારી આગળ કોઈ રિદ્ધિ સિદ્ધિ મેં પ્રાપ્ત કરી લીધી. જ્યારે પહેલાં મળતા અને આ ફેરે મળ્યા તો એની જોવાની દ્રષ્ટિ ફરી ગઈ, એનો ભાવ ફરી ગયો. મેં એને સમજાવ્યા કે એવી કોઈ શક્તિ નથી, જે આ મદારી લોકો છે એ શક્તિનો ઉપયોગ કરીને અને લોકોને આકર્ષિત કરે છે, પણ એ શક્તિ દરેક વ્યક્તિની અંદર પડેલી છે. દરેક વ્યક્તિ તમારી અંદર પણ પડેલી છે અને તમે અત્યારે એ શક્તિ, એ સિદ્ધિને પ્રાપ્ત કરી શકો. તો એ તો રાજી થઈ ગયા કે બતાવો બતાવો. મેં એને કીધું કે તમે સવર જ્ઞાન એટલે હું એની સમજ છે? એ કે નહીં. એને એવી ખબર હતી કે ઈંડા પિંગળા અને સુષુમ્ના સવર આવે, નાડી આવે, પણ એને એ એવું જ્ઞાન નહોતું પહેલાં બેનને કે આપણો સવર એક જ નસકોરામાંથી ચાલે અને એક નસકોરું બંધ હોય. ઘણા વર્ષથી સત્સંગ કરતા, પણ એવી વાત ક્યાંય જાણવામાં ન આવે એટલે ન ખ્યાલ હોય. ઘણા પણ લોકોને ખ્યાલ નહીં હોય કે આપણે બે નસકોરાઓ છે, એમાંથી એક જ નસકોરામાંથી શ્વાસ શરૂ હોય અને એક બંધ હોય, અને જ્યારે બંધ હોય એ ચાલુ થાય તો એ ચાલુ હોય એ બંધ થઈ જાય. માત્ર આપણે એક જ નસકોરામાંથી શ્વાસ લેતા હોઈએ છીએ. એને સવર જ્ઞાન કહેવામાં આવે. અને સવર જ્ઞાન એક એવી વિદ્યા છે કે ત્રણ લોકમાં એથી મોટી કોઈ વિદ્યા નથી. સવર જ્ઞાન એ બ્રહ્માસ્ત્ર છે, સવર જ્ઞાન એ આત્માની આવાજ છે. પણ એ વિદ્યા લુપ્ત થઈ ગઈ ધીરે ધીરે. માત્ર જૈન સમાજની આગળ એ વિદ્યા રહેશે અને દરેક જૈન સમાજ એનો ઉપયોગ કરે છે. આપણે આપણા ઋષિમુનિઓએ આપેલી એ વિદ્યા છે, પણ એ લુપ્ત થઈ ગઈ, એનું જ્ઞાન નથી. પણ હવે એક યુગ એવો આવશે કે જે દરેકને સવર જ્ઞાન હશે. તો આપણે સવર જ્ઞાન મુજબ આ દીપકને પ્રગટાવવાના છે. આ બે દીવા છે અને બે દીવાની અંદર એક સરખું દિવેલ નાખવામાં આવે અને એક દીપકને કોઈ બીજું પ્રગટાવે અને એક દીપકને હું પ્રગટાવું, તો જે હું પ્રગટાવું એ પાંચ સાત કલાક હાલે અને આ બીજો દીપક છે એક કલાક દોઢ કલાકે પૂરો થઈ જાય. તો એ કોઈ સિદ્ધિ નથી. એ તમારી આગળ પણ એ શક્તિ છે, તમે એનો ઉપયોગ કરો તો તમે અત્યારે એ અનુભવી શકો. એનો આપણે પ્રયોગ કરશું. તો એ પ્રયોગ કેવી રીતે કરવાનો છે કે આપણા જે નસકોરામાંથી સવર ચાલે છે એને પહેલાં તપાસ કરવાની છે કે કયા નસકોરામાંથી શ્વાસ ચાલે છે. ઘણા બધા એવી ફરિયાદ કરે છે મને કે મારા બે નસકોરામાંથી શ્વાસ શરૂ છે, મને ખબર નથી પડતી કેમાં શ્વાસ શરૂ. તો આજ આપણે એની એક રીત બતાવશું કે આવા બે કાગળના ટુકડા કરવાના અને બે કાગળના ટુકડા કરી અને આમ નાકની નીચે રાખવાના અને સવર છોડવાનો. તો મારો જમણો સવર શરૂ છે એમ નક્કી કરી લેવાનું કે કયો સવર શરૂ છે. તો જે સવર શરૂ હોય શ્વાસને અંદર ખેંચી લેવાનો છે અને શ્વાસને રોકી દેવાનો છે, લીકેજ ન થવો જોઈએ, એને રોકી રાખવાનો છે. અને એ હાથથી બાકસ કે લાઇટર લઈ અને દીપકને આપણે જગવી દેવાનો, પછી શ્વાસ છોડવાનો છે. માની લો કે આ બીજો છે દીપક, એને જે આપણે બંધ સવર છે એ હાથથી અને શ્વાસને બહાર છોડતા છોડતા જગવવાનું છે, જગવો છે. અને જે સ્વર આપણો ચાલે છે એ સ્વરને અંદર ખેંચી અને રોકી અને એ હાથથી આપણે જે દીપકને જગવો છે એ દીપક આની કરતાં ત્રણ ગણો વધુ જગશે. દિવેલ બેમાં હરખું છે અને આ જે બંધ સવર છે એ હાથથી જગવવામાં આવે અને સ્વરને બહાર છોડીને જગવવામાં આવે. એ કોઈ વિદ્યા નથી. તમે આજ એનો પ્રયોગ કરો તો આજ તમે એ સિદ્ધિને પ્રાપ્ત કરી શકશો. અને એ પ્રયોગ કરી અને એ સિદ્ધિ પ્રાપ્ત કરી અને મને કોમેન્ટ કરજો. અને કદાચ તમને એ પ્રયોગમાં સફળતા ન મળે તો બે ત્રણ ટ્રાય કરો અને શ્વાસને અંદર રોકી અને લોક કરી દો, શ્વાસને લીકેજ ન થવો જોઈએ. થોડીક પ્રેક્ટિસ કરો, તમને બે ત્રણ વખત પ્રેક્ટિસ કરવાથી એ સિદ્ધ થઈ જશે કે કયો દીપક વધુ જગે છે અને કયો ઓછો જગે છે. એની આપણે નેક્સ્ટ ટાઈમ વિસ્તારથી ચર્ચા કરશું. અને જ્ઞાની મહાપુરુષોને હું વંદન કરું છું અને આજે પ્રયોગ બતાવ્યો છે એને કરી અને તમે એની અનુભૂતિ કરો કે આ દુનિયામાં જે ખજાનો છે એ તો આપણી અંદર પડ્યો છે અને એની આપણે વિસ્તારથી ચર્ચા કરશું. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.